હા મિત્રો, જુથર જેવા ગોકુળ ગામને આંગણે અને બાર બીજનો ધણી રામદેવજી મહારાજ અલખ ધણીનો જ્યાં જ્યોત પ્રાગટ્ય કર્યું હોય, અમારે કોળી સમાજ મળી, ઠાકોર સમાજ મળી એકત્રિત થઈ અને બાર બીજના ધણીની જ્યાં પાઠ પ્રસાદી ઉજવાતી હોય, આવા રૂડા પ્રસંગની અંદર હમ જેવા નાના કલાકારોને જ્યારે કળા પીરસવાનો મોકો મળ્યો હોય મિત્રો, અમારે સુરશ્યામ ગ્રુપ કાન ગોપી એવા રમણેસી રમણેસી ગીર, જો કે તમારા ગામના જમાઈ છે, એવા મનસુખભાઈ મજીઠિયા, એકવાર જોરદાર તાળી બજાવો. જો કે અમારા નાજુક નમણી ગોપી છે, પણ આજે એના બદલામાં અમારા ગોપીજનો છે અહીંયા. અમારે સુરશ્યામ ગ્રુપ કાન ગોપી મનસુખભાઈ રમણેસીની આ મંડળી સૌ પ્રથમ ભગવાનની સાથે રાધાને ગોપીજનો સુંદર મજાની રાસની રમઝટ બોલાવશે. ત્યાર પછી તમારા તરફથી જે કાંઈ ફરમાઈશ આવશે મિત્રો, એ ફરમાઈશ અહીંથી અમે રજૂ કરી દેવું. ત્યાર પછી જેમને માણવું અને જાણવું એક જીવનનો લાવો છે, એવો પાણી ભરેલો ગોરો એટલે કે માં ભગવતી ખોડિયાર હોય, મોગલ હોય, પીઠળ હોય કે પછી માં મઢડાની સોનબાઈ હોય, એવી નવ લાખ લબડિયારીનું બાનો ઓઢી અમારી મંડળીના કલાકાર એવા અતુલભાઈ ભરડા સુંદર મજાનો કાચના ચાર ગ્લાસ ઉપર માં ભગવતીનો ગરબો રજૂ કરશે. જ્યાં જ્યાં મોજ આવે ત્યાં મિત્રો તાળીઓથી વધાવતા રહેજો, અને જે કોઈ ભાઈઓને વધારે મોજ આવે અને તમારા તરફથી જે કાંઈ પૈસાની ગોર કરશો, એ તમામ પૈસા અહીંયા ધર્મના કાર્યની અંદર જ વપરાવાના છે.
હા ભાઈ હા,
એટલે ઉદાર હાથે દાન કરતા રહેજો. ફૂલની તો ફૂલની પાખડી આપી આવી ધર્મની ગાડીને ધક્કો મારતા રહેજો. ત્યારે કૃષ્ણ કનૈયાના અહીંથી લાડ લડાવે છે, પણ આ તો વાહણીએ તમારી બોલો પતિ અને વાલીડા નવલા ધેનુ મારા નાથ, એ પણ એને હરિવર ફેરના.
હા ભાઈ હા,
અરે રે એને ચોમા ઈલે તો સાંભળા સાંભળા, પણ એને હરિવર ફેરના. એ એને ચુમાન લે તો સાંભળા સાંભળા.
એ આ તો કોટે મોરે ટહુકિયા અને ઓલી વાદળ ચમકી વીજ, પણ મારા રુદિયાને આ તો રાણો હાંભળો. અરે રે આ તો આવી હાડી બીજ, પણ મારા રુદિયા ને રાણો હાંભળો. અરે રે આ તો આવી હાડી બીજ.
એ પણ દ્વારકા જઈ તમારો દીપ ફર્યો
હા ભાઈ હા.
અને મારી ખબર ન લીધી તમે કા. એ પણ નાન રે પણ આના મારી નેણલા. અરે તું તો બોલી કા ગયો ભગવાન.
ગોકુળ ગામની સૌ ગોપીઓ અને વાલીડા સંદેશા મોકલે એ તમે વાસી એ વેલા આવજો. એ મારા ગિરધારી, એ તમે ગોપાલ.
ગોકુળ ગામની ગોપીઓ તમને સંદેશા લખે છે, શ્યામ તમે વાતી વેલા આવો મારા ગિરધારી ગોપાલ.
હવે હા,
ભગવાન કૃષ્ણ કાળિયો ઠાકર ઈકો સૌરાષ્ટ્રની ભૂમિમાં આવી નાની એવી દ્વારકા નગરી વસાવે છે અને એ દ્વારકા નગરીના વખાણ છે ગોકુળ મથુરામાં જાય છે. તેથી ગોકુળની ગોપી ભગવાનને સંદેશામાં લખે, પણ શું લખે?
શું લખે?
એ માટે નાખેલ પ્રેમની વાલા
એ નાખેલ પ્રેમની નાખેલ પ્રેમની
યા
નાખેલ પ્રેમની નાખેલ નાખેલ પ્રેમની દોરી રે ગળામાં મારે નાખેલ પ્રેમની દોરી.
એ વાલા એ નાખેલ પ્રેમની વાલા એ વાહ ઉસ્તાદ નાખેલ પ્રેમની વાલા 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 દોરી રે ગળામાં મને નાખેલ પ્રેમની દોરી.
એ નાખેલ પ્રેમની રે નાખેલ પ્રેમની નાખેલ પ્રેમની દોરી રે ગળામાં મારે નાખેલ પ્રેમની દોરી.
આ આ કાઠે ગંગા વાલીડા,
હવે હા
પેલે કાંઠે પેલે કાંઠે પેલે કાંઠે યમુના.
એ હા ઓ આ કાંઠે ગંગા વાલીડા, એ ઓલે કાંઠે જમના કનૈયા, ઓલે કાંઠે જમના રે હા.
વસમાં કાનુડો નાખે.
હા મજા
એવા
હવે હા
વગાડો વગાડો વસમાં નાખે કાનો
એ હા
ઘેરી ગળામાં મને નાખેલ પ્રેમની દોરી.
એ વચમાલીએ મને,
ઓહો
વચમાલીએ મને ઘેરી રે ગળામાં મને નાખેલ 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 પ્રેમની દોરી.
એ
એ હા
ડાકોરના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલી ના.
હા
ડાકોર ના ઠાકોર એ તારા બંધ દરવાજા ખોલ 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 ખોલ.
એ રાઈ રણ છો માખણ છો, રાઈ રણ છો માખણ છો, તારો ગલીએ ગલીએ છો. દુનિયાનો દાતાર બનીને કેમ બન્યો છે નઠો.
અરે અરે
ઠાકુર ના ઠાકોર એ તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલના.
એ તારા તારે હું તો આવું, એ આવું ઓ સામળિયા થોડી રજા લે રાવું.
એ તારા રંગે હું રંગાવું, હું રંગાવું ઓ સામળિયા, થોડી ધજા લહેરાવું.
અકળાયો મુજાયો અકળાયો આ મુજાયો આ કેમ બન્યો છે કઠોર દુનિયાનો દાદા, આ કેમ બન્યો છે કઠોર. અરે અરે ડાકોરના ઠાકોર એ તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલ.
આ એ બાઈ મીરા ગાવે પ્રભુ ગિરિધરના ગુણા, ગિરિધરના ગુણા.
એ મીરાબાઈ ગાવે પ્રભુ. એ હા ઓહો બાઈ મીરા ગાવે પ્રભુ ગિરધરના ગુણા ગિરધરના ગુણા.
એ ચરણ કમલ બલી, ચરણ કમલ બલી આઈને ગળામાં કાનુડે અમને નાખેલ પ્રેમની દોરે.
હવે હા તો ગોકુળિયું અમને ગમતું નથી અને જમના ઈ જમના લાગે હાવ ખાવી જ છે. પણ મારા વાલીડા ઈ હારે કર્યા તો ને હવે. અરે રે અમને પીતને લડાયા સામના.
એ બસંત બાબાના સુરમાં અને તને કડવા લાગ્યા.
એ હા
એ વળી કુબજા કુબજાના હું કનવડા, હે તને અમર ભવાઈ સંસરા.
માધવ પરણે માધવ કનૈયા
યા.
અને રાણી રૂક્ષ્મણે આવ્યા ભગવાન.
બહુ કનડે છે તારો તારો બહુ કનડે છે કાનો રે મદદી તારો બહુ કનડે છે કાનો.
એ બહુ કનડે છે કાનો માતાજી તારો, બહુ કનડે છે કાનો.
એ હા ઓ હો હો સુતેલા બાળ મારો વાલો વાલીડો વાલો જગાડે. હા, એ ચીટિયા ભરે થાનો થાનો. એ ચીટિયા ભરે થાનો, ચીટિયા ભરે થાનો માનો રે મદાજી તારો બહુ કનડે છે કાનો.
એ છીટિયા ભરોસા માનો માતાજી તારો, બહુ કનડે છે કાનો.